કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવની મુખ્યમંત્રી સાથે મહત્વપૂર્ણ બેઠક અને ગુજરાતમાં ચાલી રહેલા મહત્વપૂર્ણ પ્રોજેક્ટ પર ચર્ચા કરાઈ. Bullet train project, semiconductor manufacturing plant સહિતના પ્રોજેક્ટની સમીક્ષા કરાઈ. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી અને વિવિધ ખાતાના મંત્રીઓ પણ સામેલ થયા હતા અને આજે વિવિધ પ્રોજેક્ટ્સ જે ગુજરાતમાં ચાલી રહ્યા છે તેની સમીક્ષા કરવામાં આવી. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાતમાં મુખ્યમંત્રી સાથે મહત્વપૂર્ણ બેઠક અને સાથે સાથે અલગ અલગ ખાતાના મંત્રીઓ સાથે પણ બેઠક, કયા કયા મુદ્દે ચર્ચા?
બિલકુલ અંકુર, વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ ગુજરાતની મુલાકાતે છે. અત્યારે મુખ્યમંત્રી સાથે તેઓ બેઠક જે છે તે અત્યારે સ્વર્ણિમ સંકુલ કેકમાં કરી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી અર્જુન મોઢવાડિયા તથા અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે. મહત્વપૂર્ણ ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી રહી છે. ગુજરાતમાં વર્તમાન જે પ્રોજેક્ટ છે બુલેટ ટ્રેનના, તેના સંદર્ભમાં સમીક્ષા કરવામાં આવી રહી છે. સાથે જ સેમિકન્ડક્ટર, કારણ કે સેમિકન્ડક્ટરનું મેન્યુફેક્ચરિંગ યુનિટ સૌથી પહેલા ગુજરાતની અંદર બનવા જઈ રહ્યું છે અને તેની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. તમામ વિભાગના અલગ અલગ જે વડાઓ જે છે તે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને આ જે પ્રોજેક્ટ ગુજરાતની અંદર ચાલી રહ્યો છે તેના સંદર્ભમાં સમીક્ષા સીધા મુખ્યમંત્રી સાથે કરવામાં આવી રહી છે. જી અંકુર.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.